નામ બતાવી, શું કાર્યક્રમ હતો?
મહાદેવા, જય શ્રી રામ. મયુરચંદન, હિન્દુ સેના સૌરાષ્ટ્ર મંત્રી. આજરોજ હિન્દુ સેના દ્વારા જામનગરના કાર્યાલય ખાતે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શ્રાવણ મહિનાને લગતો કાર્યક્રમ કરેલ છે કે આજના યુગમાં યુવાનો પાનના ગલ્લે માં, સ્કૂલ કોલેજોમાં જઈને બહાર રખડતા હોય છે, મોબાઈલમાં ગેમ રમતા હોય છે અને પોતાનો સમય વેડફે છે. એ જ સમયનો ઉપયોગ આજના યુવાનો મોબાઈલમાં જ, મોબાઈલના માધ્યમથી, લેપટોપના માધ્યમથી, ઓનલાઈન વસ્તુના માધ્યમથી આપણે શિવજીની આરાધના પવિત્ર શ્રાવણ માસમાં કેવી રીતના કરી શકીએ એને લગતો આજે કાર્યક્રમ કરેલ છે. મોબાઈલમાં બે હજાર પચીસ વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી સવા પાંચ લાખ લોકો સુધી શિવજીની આરાધના લગતો અ, મંત્ર જાપના મેસેજ બધે ફોરવર્ડ કરેલા છે. એના માધ્યમથી સવા પાંચ લાખ લોકો સુધી શિવજીની આરાધના કરી શકશે ઓનલાઈન. ભારત નહીં, ભારતના બહાર પણ કેનેડામાં, જાપાનમાં, અલગ અલગ દેશોમાં, ટોટલ અગિયાર બીજા દેશોમાં આજે હિન્દુ સેના.